જય શ્રી રામ, જય આપા ગીગા. આજે રામ જન્મ નવમીનો જન્મ ઉત્સવ અમે સત્તાધારમાં મહેમાનોનું સ્વાગત કરીને કરીએ છીએ. અમે સતાધાર 250 વર્ષથી જે અમે રામ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ એમાં સ્વયંભૂ મેળો અમારે લાગે છે. દરેક ગામમાંથી, દરેક શહેરમાંથી, દરેક નગરમાંથી લોકો સત્તાધારના અમારા દેવળના દર્શન કરવા આવે અને ભગવાન રામનો જન્મ અમે 12 વાગે અહીંયા સાદાઈથી, જેમ અમારા ગુરુ પીરો પરંપરા મુજબ કરતા હતા એવી રીતે ભગવાનનું અમે સ્થાપન કરી અને લોકો માટે પંજરી પ્રસાદને મૂકીએ છીએ. અને જે આજના જન્મ મહોત્સવના મેળામાં પબ્લિક આવે એને મહેમાન તરીકે અમે નવાજીએ છીએ અને સત્તાધારના ભંડારમાં ભોજન લઈને કૃતાર્થ થાય છે. આજે નગરો શહેરોમાં બધી શોભાયાત્રાઓ નીકળે છે, નીકળી હશે અને વર્તમાન ચાલુ પણ છે. ભગવાનને પ્રાર્થના કરશું કે આવતું વર્ષ આપનું ખૂબ સામી રામનવમી સુધીમાં સુખદમય રહે અને માનવતાવાદ, સંસ્કૃત, સનાતન સાથે રહે એવી પ્રભુને પ્રાર્થના. જય સિયારામ.